આ હું દોર્યું એટલે કોકે?
ડાગલો નથી લાગતો.
મને કાંઈ સમજાતું નથી, હું દોર્યું નહીં કાંઈ.
ડાગ ભાભીની બેનપણી કહેવાય. હું તમારી બેન કહેવાય માં.
એમ બેનપણી કોણ થાય?
આમ જોયે જાઓ.
કેવી આળા મોઢે છે. એ ભાઈ, સારું છે ને?
હે?
સારું છે ને?
બેન છે હવે.
એમને રસ્તામાં પાણીપુરી ખાઈ તો ભૂલાઈ.
ભૂલાઈ ગઈ હવે.
ખાધી તો એના એક ફ્રી આવી.
એક બચ્ચું આવ્યું છે.
બસ છે. એમ પપ્પા ક્યાં તો?
હે? એન પપ્પા નથી આવ્યો. ઈ કે બધા હારે ન અપાય.
જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો ગાડી બહાર કાઢી લીધી છે, મનીષાની અંદર છે, જગદીશ અંદર બેઠા છે. હાલો ને, હાલો ને બાપા, જવાનું નથી કે?
આ રીના ભાભી કાંઈક અંદર લેવા ગયા છે.
એવું છે. જય માતાજી મમ્મી. જો તો બધા છે. હવે જાવી ક્યાં જવું હે બોલ.
મને શું ખબર?
સારું હાલો, કે લઈ જઈશું. આજ શ્રાવણ મહિનો છે એટલે આપણે મહાદેવ પાસે જઈએ. ઓલા નકળી બરોબર જાવ ને નકળી મહાદેવ પાસે. જો તો બધા ફોર વ્હીલ માં બેસી ગયા છે. ઘડીક આમથી આમ, આમથી આમ થયું હતું, ઘડીક કે ચેનલ લઈ આવવાનું, ઘડીક કે ફલાણું લઈ આવવાનું, ઘડીક કે ઢીકડું લઈ આવવાનું. બધા આવું છે. અમાર મિત જાય બેઠો છે.
હાય ગાઈસ, જય માતાજી. તીર્થી આલ્યો.
તારે કઈ કહેવાનું જય માતાજી કે તને નથી આવડતું?
પેલા મારો વારો આવતાર બોલું ને.
આ તાર વારો હતો તો કોનો વારો?
મોઢું હું બગાડો એમ.
પણ મગજ સટકાઈ દીધો હવાર હવારમાં. બોલ, આ લઈ આવવાનું, ફલાણું લઈ આવવાનું, ઢીકડું ને ઢીકડું ને કર્યા કરે અત્યારે.
તમને નો કહો સિંધુ કોને છે?
હા બોલ, હવે કઈ કહેવાનું? વાહ.
જય માતાજી, જય દ્વારકાધીશ અને બધાને હર હર મહાદેવ. તો નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મનીષાની બહુ દૂરથી આવ્યા છે ને એને જવું છે મહાદેવના દર્શન કરવા.
હાલે.
બધો નારી છોકરી વટીને અમે ઊભા રહી ગયા છીએ, કેમ કે મિતને અમારા તરેશ લાગી તો ઊભા રહી ગયા છે.
પી જતું.
તું પી ગયા?
એને પીવાનું ન હોય.
એવું હોય?
પછી તીર્થું નાખી દઉં.
અમને નહીં.
તમારે
આપણને તો ભાવ જ નથી.
આપણે કોઈ કઈ
કેવું ડ્રાઇવિંગ આમ નોકર તરીકે આમ કામ કરવી, ડ્રાઇવિંગ તમારું કર્યું તો આમ ભાવે નહીં પૂછતો કા જગદીશ?
હા, કોઈ પાણી નહીં પૂછતા કે તમારે પીવું છે કે નહીં.
બોલો છે હો, બાકી ગજબ ના ને બધા.
બધાય પૂરું.
પૂરું થઈ ગયું હવે. આ તો ઓલા ઘણા ઓલા કેમ દીવો લઈને ગોતવા જાવી ને તોય ન મળે, પણ આ કોને ખબર અંધારામાં મળી ગયા.
બેયને મળી ગયા ને, પણ જોયું ને, બેયને મળી ગયા ને મને ને રીના ભાભી.
તો આપ્યું હો. આ ટોન માર્યો ને એટલે નકર ન મળે.
નકર ન આવે.
હા, જો માર મીતે કે છે, હા.
તો લોકેશન પોગી છે, જો તો લોકેશન પોગી ગયા દરિયા કિનારે. આમ જો સરસ મજાનો દરિયા. તારે બેટા નાવાનું છે?
હાય હાલવા.
હે, તમારે નાવાનું?
એક
હે, નાવાનું જોઈ ને.
આજ રોકા જવાનું બરાબર?
રોકાવાનું છે ફાઈનલ.
હા, વેલા વ્યા જાય ન આવે ને તો તમારે મારી ગાડી લઈને ઠેઠ ઘરે મૂકી જાય.
તીર્થુના કરના વાળ છે.
આ ઉતો છે જો.
તીર્થુના કરના, આ ભાઈ અમારા તીર્થુના કરના વાળ છે,
મીતલજી ઉતો છે.
એવું છે. અમારે ભાણું ભા હોતા હે જો.
આખું લેવાનું.
એ બહાર નીકળો ને હવે.
હા, એ લઈ જ લેવા. એક બોટલ એમાં નાખ દે હું આપણે.
હા હા બેટા નાવા જાય જો, અમારા નાવાની ઉતાવળ થઈ ગઈ.
આ
હે તીર્થ, નાવા જવું?
હલો એફઆઈઆર ફાટી.
આમાં શું છે?
હલો હાજીર હાજીર. જો ભાઈ મિતને બહાર લેશે. સારું હાલો તો થોડુંક પધરાઈ અંદર જાવી બરાબર. તો દરિયા કિનારે હાલ્યા જાવી છે એવી બધા અમારા તીર્થ અહીંયા હાલ્યો જાય. આ બીજામાં જાય.
હા, આમ જો, હા બરકે.
ઓલી માવો ખાય? હું માવો ખાધો?
હે, માવો ખાધો
દોસ્તી ખાધે.
એ માવો ખાધો આમ જો. એલા
તો વારો પડી જાય હો. આ લીધો
લીધો લીધો દીદી બેન ને કઈ ના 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 શ્રીફળ.
તો એક વાર તો લઈ લીધું. ના ના,
સારું હાલો તો દરિયા કિનારે નજીક જઈએ. મધરા મધરા હાલ્યા જાય. અમારે જો ઓલી મિતને તેડેલો. ક્યાં આવ્યા તમે?
નિષ્કલંક મહાદેવ કે હર હર મહાદેવ.
મને જો પથ્થર જડ્યો, પથ્થર જડ્યો.
હે હે હા,
ઓહો, એ દરિયા કાંઠે એવા તો હોય.
બોલો આમ એકલો તીર્થ તો ન્યા શું કરશો?
આમ જો આ હું દોર્યું એટલે કોકે
ડાગલો નથી લાગતો,
મને કાંઈ સમજાતું નથી. હું દોર્યું નહીં કાંઈ.
ડાગલો જ છે.
હા હવે કાંઈક, હા હવે લાગે, હા હવે બરોબર. એ ભૂલી ગયો હશે. તારી બેન પણ સામે ઉતી જો રિંકુ બેન
આઈ નહીં, માર ભાભીની બેનપણી કહેવાય. હું તમાર બેન કહેવાય. માં
એમ બેનપણી કોણ થાય?
આમ જોયે જાઓ.
કેવી આળા મોઢે છે. એ ભાઈ હારું છે ને?
હે બેન છે હવે.
હારું છે ને એમ. આ જગદીશની બેન છે ઈ.
એવું છે એ જગદીશ.
હા, તે માર કોની બેન કેવી? હાસુ કયો? મારી બેન તો કેવાય નહીં કઈ.
હા લે
માર પીજીભાઈ ની બેન તો હું થાઉં, એટલે તમારી જ કહેવાય.
હા એમ હું છું. હાલો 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 હાલો. એ એ એ એ ભૂમાં પડ્યો. એ એ my my જાઓ દે. હાલવા મને હાલવા મને હાલ હાલ.
હાલ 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 હાલ, હાલો થોડાક ઉતાળવા, હાલો બાપા હાલો,
આ કોઈ હાલવા જોઈએ ને, હું તમારા હારવાર હાલું.
લા હાલો હાલો, થાકી ગયા લઈને.
હાલો હાલો, થાકી ગયા હો, આમ ક્યાં આટલું દૂર છે અહીંયા.
મને કેમ નથી દેખાતું? હેલિકોપ્ટર દેખાડો.
એ બાડાને કાંઈ ન દેખાય, દેખાય હવે ઈ ગયો બાડાને દેખાય,
બાડા નો દેખાય, વીવી ગયું. છોકરો મને દેખાડે છે, પણ મને દેખાતું નહીં.
એ બાડાને થોડું દેખાય.
તીર્થો હાલો ફટાફટ. બીજીભાઈ આય આય આ ચસમા ચડાવ્યા છો.
જો આમ ચશ્મા ચડાવી જો ક્યાં પર આમ હરખા મૂક્યા કા. તો બધા મહાદેવનું તિલક કરાવી નાખ્યું. જો તમે જોઈ શકો, મનીષાબેને પણ કરાવી નાખ્યું છે, એને પણ કરાવી નાખ્યું છે.
કેવું લાગે?
જગદીશે મીતે ને તીર્થે ખાલી ઓલા
જો
અમે
શું કહેવાય?
મીતે કરી, જો
સિમ્પલ કરાય.
આય માર તીર્થ રહી ગયો.
હા એને કરાવ્યું. જો ભાઈ તીર્થ મમ્મી દેખાડતો ચાંદલો,
દેખાય તીર્થ? હા, thank you કે તો.
જો આમ આમ દેખાડતો કરે. જો
આ બાજુ હાલો. તો મેં તો પહેલી વાર આવું તિલક કરાવ્યું છે, કેવું લાગે તે કોમેન્ટમાં કહેજો અને હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જો ઓલા ભાઈ સરસ મજાનું નગારું વગાડી રહ્યા છે. હા મિતને જો આમ આમ જો આમ જો આમ જો, મજા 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 આવી.
હાલે
જો એને
તીર્થ આ બાજુ હાલ ને. ઓય
શું કે
કંઈક વાતો કરે છે.
क्या कर रहे थे क्या, एक बार बोलो तो.
કંઈક આપણી આ શું છે?
તીર્થુ આ સાઈડ એક આવડી ગયો.
કસલો હશે કસલો.
હા કૃષ્ણ તો આવડું બચ્ચું હતું.
અહીંયા ચડાઈ લીધું, દર્શન કર્યા મહાદેવના.
હા હો, તીર્થન પૂછતા શું છે?
તીર્થ આ શું છે ભાઈ, હાથમાં શું છે તારે?
ગાય છે.
જો તો બધા અહીંયા બેસી ગયા છે. હા અમારે જો હું હવાઈ ન કરો, મજા આવી દર્શન કર્યા મહાદેવના.
દર્શન કર્યા.
આ અમારા ભાવનગરના મહાદેવ. જો ચણા મસાલી ખાવી છે ને, જો જોઈ ચણા મસાલી આમાં. હા આપે આપે ભાઈ, હાલે લે હાલે લે બેટા લે, બસ જા મિત પાસે આવ્યો જા. કેટલા લીધી? 50 કી.
જો તો ચણા મસાલી લઈ આવ્યા છે.
આ તીખી છે, મોળી છે.
જો બધા એ મોળી છે. આ બધા દેખે જો બધા ખાવા બેસી ગયા ને. જો બધા બેસી ગયા. લા એ મજા બગડી ગઈ તો આ વાંધો નહીં.
ના ભાઈ ના,
જો બગડાટા બોલાવા તીર્થ.
આમાં મીત જો રમે છે,
હા, એના બાટલો તો બહુ પ્રિય વાલો છે એને.
એ બહુ ગમે.
બહુ એટલે હોય ને બહુ બોટલ વાલી બોટલ હોય એટલે કાંઈ ન
તીર્થ આ લઈને વહી આવ્યો.
હું હા
થાય.
આ લ્યો, આપણે આમાં ખાવી બે.
ઘરે લેતી જવાની હે ને? હે
નાની કે
હા લો. જો તો નાસ્તો કરી લીધો. હું આવ્યો?
કુકુ.
જો અમે કુકુ આવ્યો, કુકુ.
કુકુ આવ્યું, કુકુ.
જો અમારા મિત આમ જો બહુ વેર આમ ઢોળસ કેમ હે? કેમ ઢોળે છો? હે? જો અમારા એ હવે ખાવાનું જ કાંઈ
ભાઈ હવે આપવું પડશે અહીંયાથી લેવા જાય.
છાણા દાળ લઈ આવો.
આ દીકુઆ
લઈ આવો હજી. હાસુ હાસુ. હા થોડાક આગળ વ્યાવે છે મહાદેવ.
ના ના,
જો વાળ અહીંયા પધરાઈ દે એવું કઈ નથી, બધું પાણી છે ને હમણાં અહીંયા જવાનું છે.
આ જો શિવલિંગ, શિવલિંગ કેટલી મસ્ત છે જો, આ લઈ જવાની જરૂર છે.
હા વાહ વાહ, હર હર મહાદેવ.
હાલો, હર હર મહાદેવ.
આ ચિત્રા કે લાવો.
આ તને બધુંય દેવું છે, ઊભો રે તું. જોજે આ મૂર્તિ પડી.
હે હમણાં ઓલા સાંઈ બાબા પડ્યા હતા ને તે લઈ લીધો.
સાંઈ બાબા ગોઠિયો
ઈ કે પાછો હું કે ખબર, આ ગાય ને આ ભાઈ બે હું લાવ્યો છું.
શિવલિંગ તમે જો બહુ નાઈસ છે, બહુ મસ્ત. જો
કેવો મસ્ત છે જો.
ઓય ઈ કે ગાય ને ભાઈ બે હું લાવ્યો.
બતાવો તો દરિયા એટલે આ માછું એક દરિયા કિનારેથી વ્યાવ્યા છે અને અમારા મિતને કેમ કે બહુ કજિયો કરતો હતો, એને હુડ આવે અને અમારે આ જો અમે જો આ હુડ આવે, જો આ રીતનો હુડો પડ્યો, બહુ રોતો હતો.
આ રીતે કઈક જુગાડ કર્યો છે, દેશી હિસકો બનાવ્યો
હા અમારે જો હવે એક તમારે ફોર વ્હીલ લેવાની જરૂર છે.
એ
ફોર વ્હીલ લેવી જ છે હવે, થોડોક બધા ઓડિયન્સ સપોર્ટ કરે ને પછી.
તીર્થ ને ઓય આમ હરખું પકડ,
બધા ઓડિયન્સ છે જેવો મને સપોર્ટ કરો ને એવા ભાઈને પણ કરજો.
હરખું પકડજે.
જો
તીર્થુ ને જગદીશ ને બેન ચાંદલો હારો રહ્યો, આપણે બધા નીખાઈ ગયા.
એટલે જ મેં એવો કરાવ્યો,
મીત ને જો.
મારે તો આમ જો બધાને
એટલે જ મેં આવો કરાવ્યો. મેં સાદો ને સિમ્પલ કરો, આમ નામ રે.
હવે આને વીડિયો બનાવવાનો.
આ અમારે જો બઘા ચટડી બોલા.
આને કઈ શોખ ન
આ તો મોટો બધો કર્યો આ
તા વિયા જાવ ને જાવ ને
ન્યામ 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 ન્યામ.
કા પીજી બા વિયા જાવ ને ન્યા.
હે
ક્યાં આવ્યા છે?
આમ બે વ્યા છે
તું આય તો આવે.
તો અમે આઈસુ શેમાં, આઈસુ શેમાં
હમ ભૈયા તો હે ને
રિક્ષામાં.
યા.
આમ જો એ હુડાવાની સ્ટાઇલ જો, આમ જો થાકી ગયેલી હિસકો નાખી
હા, થાકી ગઈ, હાથ દુખવા માંડ્યા જો.
એટલે ઘડી હિસકો નાખ્યો ત્યાં હજી તો નાનો થઈ જાય, તાર ઘણો મોટો કરવાનો.
હા, પણ એમ કોઈ દી આમ હિસકો નાખ્યો ન હોય ને એટલે.
તમારો કોઈ ઊંચો થઈ ગયો.
વાહ હું હા
શું બોલે છે?
આમ ખાલી ઓલા કોઈ બાંધ્યો ને એક ન્યા ખાલી આમ હાથ.
તો જમીન વી રિંકુ ને એને કાક લેવું હતું ઈ લે. હે શું લ્યો બે?
દીવડા, દીવડા ને આજા મારા ભાભી આ તો ટિફિન લઈને.
દીવડા ટિફિન.
હા, આ હેલ છે એના
શું કહેવાય આ બવણી.
તાર છોકરા લઈ લે.
એ જ નાનો છે.
તો પાછા દરિયા કિનારે વ્યાવ્યા છે.
કેમ તો સારું ન લાગે.
અમારે જો આ બેઠી છે, નકરી રાડ્યું જ નાખે.
જમી કરવી.
ના અમારે જો બંદૂક પરાણે લેવડાવી છે. અમારે સોડા પીવે છે. બંદૂક અપાય ને તેનો જીવ જાય આમ છે.
અહીંયા મીત છે ને રેકરો.
એક વાર આવી હજી બંદૂક આવી ત્રણ ચાર ઘરે પડી છે. એક વાર આ છે ને તીર્થું મોઢામાં નાખીને ગળી જાત રહી ગયો. આપણને ખબર છે તો આપણે આવી વસ્તુ ન અપાવાય એમ.
આમ જો આ ધૂળ વિખેર.
અમારે જો આ મીત, આ મીત જો આમાં એને પણ નીંદર એક ખેંચી લીધી, હું ખેંચી લીધી છે. હવે રમે બેકરો શું થાય જો.
એટલે વેકરો સુખે છે.
હા અમારે જો એ હું કોબરા વેડા કરે ને.
હું જ્યાં કરું
આ પકડ તો. આય મારું
ક્લિક.
મોટરમાં મારતો.
આ
ઓહો.
ફાઇનલી તો ઘરે પહોંચી ગયા છે. ગામમાં માર્કેટમાં ઘણું રખડ્યા, વાગ્યા છે 6માં છે ને 20 મિનિટની જ વાર છે. આ બધા જો બેસી ગયા છે. આમ જો
ખરીદી કરવા ગયા.
થાકી ગયા ને બેહી ગયા છે.
આ અમારે થઈ ગયા, અમારે ખરીદી
હે ભગવાન, હું તો હાવ થાકી ગઈ.
હે
રીના ભાભીને તો માથું દુખે છે.
તો આ લીધું,
એમ નહીં, રસ્તામાં પાણીપુરી ખાઈ તો ભૂલાઈ.
ભૂલાઈ ગઈ હવે
એક આ લીધું, એના એક આ ફ્રી આવ્યું.
એક બચ્ચું આવ્યું છે.
બસ છે. એમ પપ્પા ક્યાં તો
હે, એન પપ્પા નથી આવ્યા. ઈ કે બધા હારે નો અપાય, કે ફેમિલી હારે નો.
એવા બધા તો બેઠા છે. બે ને ફરમાઈશ ના વિડીયો થોડો ઘણો પ્રમોશન હતા એ બનાવવાના હતા, હું આવ્યો છું.
પીછે ભુવડમાં કેવું બેઠ બહુ મસર છે.
હે એટલે મસરું હતું પણ માર્યું નથી.
આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો,
હવે મારતા નહીં, નકર મસરાને ભેગા નાખી દે, ધ્યાન રાખજો.
હમણાં મને એને છે ને કેવું માર્યું, આમ ફટ દેખાડ માર્યું. મેં કીધું એટલે આ હું લે માર્યું, ત્યાં તો મસરું હતું.
બહુ.
સારું હાલો, આને થોડાક પ્રમોશનના વિડીયો છે બનાવી નાખું. મસર બહુ કોડે છે આની વાડીમાં નાની એવી. હારો હાલો આવજો, જય માતાજી,
હા, જય માતાજી.
આવજો. જો તો આપણે મનીષાબેનને મૂકીને વ્યા છે, એ તો વ્યા ગયા છે વહેલાની ટ્રેનમાં, કેમ કે રાત રોકાણા હતા. તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો થાક લાગ્યો છે, પાછા સૂઈ જાય ઘડી અને પાછા જાગીને પાછું દિવસના એક શૂટિંગમાં જવાનું છે. સારું હાલો, બાય બાય, જય માતાજી, બાય બાય.